જય માતાજી મિત્રો, તો અમે આવી ગયા છીએ મહુડી ઘંટાકર્ણ વીર મહાવીરના મંદિરે. તો તમે જોઈ લો ખાલી, આપણો ભાઈ બને આવી ગયા હંગાથી. તો આજનો કાળી ચૌદસનો પવિત્ર તહેવાર છે, તમે જોઈ લો, મજા આવશે. ઘણી એવી ભક્તો આવ્યા છે. વિશ્વનું એવું પ્રસિદ્ધ મંદિર છે. અહીંનો પ્રસાદ તમે ગામની બહાર લઈ જઈ શકતા નથી. તો અમારા ભાઈબંધો આવી ગયા, જોવો ખાલી, ફૂલ મજા લેવા મહુડી. તમે પણ આવો, મજા આવશે. તો તમને ઘંટાકર્ણ વીર મહાવીરના દર્શન કરાવું, બરોબર?
ઓમ ઘંટાકર્ણ મહાવીર સર્વ વ્યાધિ વિનાશક વિસ્ફોટક ભય પ્રાપ્તે યત્ર ત્વં તિષ્ઠિ દેવ લિખિતોક્ષર પંક્તિભિ રોગા તત્ર પ્રણશ્યન્તિ.
તો ભીડ વધારે છે એટલે તમને દર્શન તો નહીં કરાવી શકું અંદર લાઈવ, બરોબર?
તત્ર રાજભયં નાસ્તિ યાન્તિ ચ શાકિની ભૂતવૈતાલા નાકાલે મરણં તસ્ય ન ચ સર્પેણ દશ્યતે અગ્નિચોરો ભયં નાસ્તિ.
તો અમે જઈ રહ્યા છીએ ઉપરીના તાર બાજુ. એકન માન્યતા હોય છે કે 108 108 ઘંટ વાગે ને એમ 108 ગોઠો મારવાની હોય દોરા ઉપર, એનાથી તમારે સુખ સમૃદ્ધિ થાય એવું માન્યતા છે, બરોબર. અને અમે પણ 108 ગોઠોનો દોરો બનાવી લીધો. જો લો, અમે 108 ગોઠોનો દોરો ગોઠો મારી દીધી, 108 ગોઠો. સુખડીનો પ્રસાદ લેવો ને તો આ બાજુ મળે. જો ઘણી એવી પબ્લિક આવે છે બહારથી, દેશ વિદેશથી ઘણી એવી પબ્લિક આવે, તો મજા આવી આપણને મોવડી ફરવાની.
રૂટ બતાવી દે.
જો ખાલી કેટલી પબ્લિક આવી છે જો.
અડધી પેલ સાઈડ.
અને આ બધી રૂમો છે જો, જે બહારથી વિદેશથી મહેમાનો આવે ને એના માટે આ રૂમો રાખવામાં આવી છે, જે બબે ત્રણ દાડા અગાઉ બુક કરીને અહીંયા રોકાય છે. અને કાળી ચૌદસનો દિવસ આવે ને રાત્રિનો પ્રોગ્રામ હોય, અહીંયા હવન થાય છે અને દોરો બનાવે છે. તો તમે પણ આવો, મજા લો, બરોબર, મજા આવશે તમને. અને હમણાં નવો ગેટ બનાવવામાં આવ્યો, તમને બતાવું. તમને જુઓ ખાલી નવો ગેટ બનાવ્યો, મજબૂત બનાવ્યો ભાઈ. આ બહારનો નજારો. હવે તમને બજાર બતાવું, મોવડી ગામનું બજાર બતાવું તમને. તમે વિડીયોના લાસ્ટ સુધી જોતા રહેજો, મજા આવશે તમને. બજારનો માહોલ પણ તમને બતાવું, તમે જોઈ લો ખાલી બજારનો માહોલ. ફૂલ માહોલ ગરમ છે.
ગોકુળના રાજા, દ્વારિકાના રાજા, ખોલો દિલના દરવાજા, ખોલો દિલના દરવાજા, ઓ રાજા ધ રાજા ગોકુળના.
તમારે તાંબા પિત્તળના વાસણો પણ લેવા હોય તો એ તમને અહીંયા મળી રહેશે, બરોબર.
વિજય વિજય વિજય.
તો ખરેખર તમે પણ મહુડી ગામની મુલાકાત લ્યો, બરોબર. અને આપણો ભાઈ બને આવી ગયો જો કાલે. તો મિત્રો, તમે પણ મહુડી ગામની મુલાકાત લ્યો, મજા આવશે તમને, બરોબર. અને જૈન દેરાસરની મુલાકાત લ્યો તમે, મંદિરની મજા આવશે તમને. મંદિર જોવાનું, નવું એવું બનાવ્યું છે મંદિર, એટલે મજા આવશે જોવાની, બરોબર. ફૂલ માહોલ ગરમ છે, જોઈ લો ખાલી. આ આપણું મહુડી ગામ. તો અમે મહુડી ગામની મુલાકાત લઈ લીધી એટલે અમને આજે બહુ મજા આવી છે. તમે પણ મુલાકાત લો, તમને પણ મજા આવશે. જય માતાજી. અને વિડીયોના લાસ્ટ સુધી જોજો. તમને ગમે વિડીયો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરજો, બરોબર. જય માતાજી.